હર મહાદેવ, જય ગાયત્રી. આજે આપણે વાત કરશું અંગૂઠાની રેખા, એટલે કે આ રેખા અને જીવન રેખા. આ બે રેખાની અંદર જેટલું વધુ અંતર હશે, આ બે વ્યક્તિ એટલો જ ધનિક અને એટલો જ પૈસાવાળો બનશે. જેની હથેળીમાં આ અહીંયા અંતર ઓછું હશે એ ઓછો પૈસાવાળો બનશે, જેનામાં વધુ હશે એ વધુ પૈસાવાળો બનશે. અંગૂઠાની નીચેની રેખા અને આ હૃદય રેખા, એની વચ્ચેનો ભાગ. હર મહાદેવ, જય ગાયત્રી.